ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
તો કઈ કહી ગયો ખરો કેમ બંધ?
ખેડૂતોને ન્યાય આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જય
થાય એની સામે અમારે પેલા સંઘર્ષ કરવો પડે. ઓફિસ અમારી, આ ઓફિસ અમારી અને ઓફિસમાં અંદર આવવા માટે અમારે કલેક્ટર છો આપ, કલેક્ટર છો અને આપની પાસે તકરારી મુદ્દા આવા આવતા હોય છે. હું તમારી સામે અત્યારે એક તકરારી મુદ્દો મૂકું છું. માની લ્યો કે હું ને કિશોરભાઈ અમારા બેયનું આ એક ખેતર ને આ બીજું ખેતર, અહીંયાથી અમુભાઈ છે એનું ખેતર અહીંયા ત્રીજું છે. હવે એ દાવો કરે છે કે મારે આ માર્ગે હાલવું છે. એ તમારી પાસે કોર્ટમાં દાવો આવ્યો. નહીં નહીં નહીં, સાંભળો સાહેબ, સાંભળો. આ દાવો તમારી પાસે આવ્યો, મેન કિશોરભાઈ ના પાડી કે ભાઈ એનો માર્ગ છે એ અહીંયાથી આમ છે, આ અમારા બાપ દાદાનો પૈતૃક રસ્તો છે, અમુભાઈ નહીં હાલવા દઈએ, તો તમે શું ચુકાદો આપશો?
ના જ પાડી.
જેમ અમુભાઈ ના પાડો ને એમ કંપનીને ના પાડો.
આ સર્વે નંબર હારે
જેમ અમુભાઈ ના પાડો ને એમ કંપનીને ના પાડો.
આ સર્વે નંબર હારે વાત લાગુ છે, અંભાઈ હારે કે આ બાજુના ખાતદાર હારે નહીં. આ સર્વે નંબરમાં કામ કરવા જવું છે, ઈ સર્વે નંબરનો માર્ગ કયો એનો ઉપયોગ થઈ શકે.
ના ના, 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 ના.
એ બાબતે હું કોઈ ખેડૂતોને ખોટા નહીં ભરમાવું કે ના ના એ ન જ હાલે. જે સર્વે નંબર આપણે પકડવાનો છે કે મારો ન- સર્વે નંબર પાંચ પૈકી પાંચ, એમાંથી આરઓ ડબલ્યુ નીકળે છે તો પાંચ પૈકી પાંચ માં ક્યાંથી આવતા હતા, ત્યાંથી હાલી તો એ કામ કરવા આવે.
ઓકે સાહેબ, આમાં તો તમે સહમત છો ને? અહીંયા એને તાણીઓ ખેંચવો હોય, અહીંયા તાણીઓ ખેંચવો હોય, એ વપરાશી બાકીના નહીં, મારા ખેતરમાં એને તાણીઓ ખેંચવો હશે તો તમારું સો
બાકીના હેરાન નહીં કરવા એ તો હકીકત. તો આપણે એને કીધું છે કે નુકસાનીનું વળતર દેવું.
નહીં, નુકસાનીનું વળતર નહીં, આ વપરાશી હક, આ વપ-
એ તો સરકાર નક્કી કરો. ઇવન તમારા પાકને થાય તો આપણા હુકમમાં લખ્યું છે કે
સાહેબ, આ- સાહેબ, સાહેબ એ- સાહેબ મારી વાત સાંભળો, સાહેબ તમે વાત સાંભળો. તમે મારા પાક નુકસાનીનું વળતર અઝ પર લો જે આપો એ મને મંજૂર છે. સાંભળો, નંબર એક, મારી વાત તો સાંભળો.
એમાં ઈ બંધાયેલા.
નંબર એક, આ તારના કોરિડોરમાં તમે જે નુકસાન આપો એ નુકસાન અમને મંજૂર છે, બરાબર છે? એ અમે ક્યાં બંધાયેલા છીએ સાહેબ? આ કોરિડોર જે તમે નક્કી કર્યો છે એ મારી- નહીં, મારી- મારી વાત સાંભળો.
ટૂંકમાં જ્યાં કામ કરવામાં આપને જે કંઈ નુકસાન થાય એમાં ઈ બંધાય.
કચ્છના અને દ્વારકાના ખાનગી કંપનીને આપેલા જે ખેડૂતોને પૈસા આપ્યા છે એ ચેકની કોપી આપીએ. અને અહીંયા તો બસો વીસ કેવીની લાઈન હતી, સાતસો પાસઠ કેવી એ નહોતી, બરાબર છે? અહીંયા પંદર પંદર સત્તર સત્તર લાખ પચીસ પચીસ લાખ આપ્યા છે, ચેકની કોપી અમે તમને આપીએ.
ના, ના,
આખે આખો વિસ્તાર જે છે એ ઔદ્યોગિક વિસ્તાર છે. સરકાર ડીએલપીસીની અંદર જ્યારે એક વિભાગમાંથી બીજા વિભાગમાં જમીન આપે ત્યારે એના હજારો ફેક્ટરો ધ્યાનમાં લે છે. એની ચારસો ગણી કિંમત એ ખરાબાની આંકે છે. તો અમારી જે જમીન છે એ તો મહામૂલિક છે, જે ફળદ્રુપ જમીન છે એની કિંમત તો આના કરતાં પણ વધારે હોવી જોઈએ. એની જગ્યાએ જંત્રીના સાડા સાત ટકાથી વધારી અને સરકારે માત્ર પંદર ટકા કર્યા છે. આ એટલે કે એક થાંભલો ઊભો કરે એમાં સિત્તેર હજાર, કોઈને પચાસ હજાર, કોઈને ચોપન હજાર આવે છે. ખરેખર આ આની જગ્યાએ ખાનગી કંપનીઓએ પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ આપ્યા છે. આને આ પાવર ગ્રીડે બાજુમાંથી જ સાતસો પાસઠ કેવીની લાઈન નીકળે છે, એની અંદર બાર લાખ, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ આપ્યા છે. તો આ ખેડૂતો શું પાકિસ્તાનના છે? આ ખેડૂતો શું ગુજરાતના નથી? બાજુવાળા ખેડૂતોમાં કાયદો અલગ હતો ને અત્યારે કાયદો અલગ થઈ ગયો એવી તો કોઈ વાત છે નહીં. સરકાર એમ કહે છે કે અમે બસો ટકાનો વધારો કર્યો છે. તો માગણી એ છે મારે જાહેર માધ્યમોના માધ્યમથી કે બાજુની લાઈન જ્યારે થઈ ત્યાર પછી સરકારે બસો ટકાનો વધારો કર્યો, તો ત્યારે જ્યાં પંદર લાખ આપ્યા છે એના ત્રીસ લાખ કરી આપો એટલે અમે રાજી. જો નહીં આવે તો ચોમાસામાં કામ ન કરવા દેવાની અત્યારે અમે અપીલ કરી છે. સરકાર કલેક્ટરે એવું કહ્યું છે કે આવનારા દિવસોમાં નવી ગાઈડલાઈન સરકારની આવશે ને એમાં ખેડૂતને ફાયદાકારક હશે, તો ત્યાં સુધી આ કામ બંધ રાખે એવી અમારી માગણી છે.